હાલો, કેમ છો બધાય? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો હાલો, આજ આપણે વાત કરવાના છે મહાભારતની. મહાભારત ભાગ શરૂ થાય છે એકત્રીસમો ભાગ ને કડવું છે બત્રીસમું. હાલો આપણે સાંભળીએ. વૈષમ પાયે પેરે બોલ્યા, સુણ જન્મે જય રાયો વિસ્તારી તુજને સંભળાવું. આદ પરવ મહિમાય અગિયાર ક્ષોણી સૈન્ય લીધું. વાજિંત્ર નવ વાગે વાગે તો જાણે ભીષ્મ પિતા જવાબ એનો માગે. જો વાજિંત્ર વગાડે ને તો ભીષ્મ પિતા જવાબ માગે, એટલે વાજિંત્ર વગાડ્યા વગર આ જાય છે યુદ્ધે. અને ખબર પડી ગઈ છે કુંતામાના છોકરાને કુંતા આવ્યા છે. ધૃતરાષ્ટ્રને ખબર છે, એના જે મલ્લો ઘેરે ગયા હતા પાછા એણે કહી દીધું હતું કે કુંતા નામ છે ડોસીનું. તો હવે આ આંધળાએ ષડયંત્ર કર્યું છે બાપ દીકરાએ, આટલી નીતિ ખરાબ છે. જયદ્રથ ભગદત્ત ભૂરી સર્વાસે સુશર્મા શ્યામ વર્ણ શકુની મામો મહાખટપટીયો સાલ્યો કરવા યુદ્ધજી શાના નીકળ્યા નગરની બાર. વિપરીત થઈ છે બુધજી, બહાર જઈને ડંકા દીધા જોર ઝપાટે જાયજી. કુંતાએ કાને અવાજ સુણો થરથર કંપી કાયજી. ભીમ કહે માતા ભય ન ધરશો સમરો નંદ કિશોરજી. ભીમ કે કુંતામાં ડરવા મીડ્યા તો કે તમે બીતા નહીં, કે નંદ કિશોરને સમરો, જો ભગવાન પુણ્ય પૂરો પડીશ સહુને આવશે મુજમાં જોરજી. જો કેટલો વિશ્વાસ છે કે નંદ કિશોરને સમરો ને એના પુણ્યથી મને જોર આવશે અને હું બધાને પૂરો પડી જઈશ. આવશે મુંજમાં જોરજી. એટલામાં બહુ સૈન્ય આવ્યું કરતું દોટા દોટજી, સે જણાને વશમાં ઘેરી ફરતો વળ્યો કોટજી. એટલે સયે થઈ ગયા ઊભા. કુંતા કહે સુણ તનજી, છત્રપતિને સમજાવું સુડાયો દુર્યોધનજી. દુર્યોધનને હું સમજાવું, એ છત્રપતિ થઈ ગયો, એને રાજ હોપી દીધું તું પાંડવો આવ્યા ત્યાં. એટલામાં બોલ્યો દુષ્ટ દુર્યોધન ક્રોધ ભરો મહાભારીજી, કોણ તમે છો બાગ ભાંગ્યો મલ્લ મારી નાખ્યા મારાજી. તમે કોણ છો એ કે મારા મલ્લને મારી નાખ્યા, મારો બાગ ભાંગી નાખ્યો. દુર્યોધન ખીજમાં કહીશ કુંતાજીને.
કૌ તવ કુંતા કહે સાંભળો દીકરા, હું થાવ તારી કાકીજી, પાંચ મારા દીકરા, હું પાંડુરાયની નારીજી, હું પાંડુ રાજાની પત્ની સૌ. દુર્યોધન કહે ખરા છો કાકી, સાલો યામ ઘેરજી, પણ બનાવટી દીકરા લાવ્યા તેને તો મારીશું ઠેરજી. તમે હાલો કાકી ઘેરી, કે આ બનાવટી છોકરા લઈ આવ્યા ને એને તો અમે મારી નાખશું એમ કીધું. તો કોઈની માં જાય? કુંતા કહે દીધા દીકરા દેવે, તેને મારે તો મારે મરવું જ, સૂત વિના હું તું તેડસે ગામમાં, મારે આવી શું કરવું જી. મારા દીકરા વગરની તું તેડસ તો મારે અહીંયા આવીને શું કરવું કે છોકરા વગર તો મરી જાઉં. દુર્યોધન કે ખુશી તમારી સે રાજ્ય લેવાના ખટકાજી, તમને જીવતા રાખીશું પણ કરીશું પાંચના કટકાજી, પાંચેયના કટકા કરશું, તમને તો જીવતા રાખશું, કુંતાજીને કહે. એટલે ભીમ કહે સાંભળો માતા, જીવ્યા પૂકે જીવ લવોજી, તમારો સમજાવ્યો સમજો નહીં, જુઓ સપાટે સમજાવી દવજી. તમારો સમજાવ્યો સમજો નહીં ને ભીમ કે, તો આગળ ઝપાટે હું એને સમજાવી દઉં, તમે જોવો એ કે. એમ કહીને આગળ થયો અતિ સુરાનો સાથીજી, મૂસ મરડતો સન્મુખ ઊભો જ્યાં દુષ્ટ જનનો હાથીજી. ભીમ કહે કોણ છે તું મુજ માતને પૂછનારજી, આયુષ તારું આવી રહ્યું છે મૂર્ખના સરદારજી. ભીમ કે મારી માને પૂછવા વાળો તું કોણ છો, તારું આયુષ્ય પૂરું થઈ ગયું. તવ દુર્યોધને શાન કીધી મામા તત્પર થાવોજી, પાછળથી પેલી ડોસીને લઈને સાના સટકી જાવજી. પાછળથી ડોસીને લઈને છટકી જાવ, ડોસીને નથી મારવા, છોકરાઓને મારી નાખવા. એટલે છોકરાઓને મારતા ડોસીને વાગી ન જાય એટલે કીધું કે એને લઈને વહી જાઉં. એટલે કુ શકુની સાનો સાલ્યો ઝડપ કેવી કીધીજી, કુંતા ડોસીને ઓસિંતી ઉસકી પોતાના રથમાં લીધીજી. કુંતામાને પોતાના રથમાં શકુનીએ લઈ લીધા. લઈને નાઠો મતીનો માઠો અશ્વને મુકાવી દોટજી, ઘેરી રાખવા વાયુનંદનને સૈન્ય વળી ગયું કોટજી. એટલે ધર્મે બૂમ પાડી જુઓ જુલમયતિ થયો જી, ભીમસેનભાઈ આપણી માને પેલો પાપી લઈ ગયો જી. ધર્મરાજા કે ભીમભાઈ કે આપણી માને ઓલો પાપી લઈ જાય છે, એ કે લઈને ભાગ્યો, એ કે જો આપણે અરે અન્યાય કર્યો એમ ધર્મરાજા બોલ્યા. ધર્મરાજાને નો સારું લાગ્યું કે મારી માને લઈને વયો ગયો.
સાંભળી ભીમસેન મહાભય પામ્યો, કાઢું એ દુષ્ટના પ્રાણજી. કોટવાળેલા સૈન્યમાં પડ્યો, વાળ્યો દસ વીસનો ઘાણજી. ક્રોધનો ભર્યો ભીમ સંસર્યો, સુર સપાટે સડ્યો જી. શકુની કેરો રથ જોયો તવ, યુક્તિએ રથ પર સડ્યો જી. યુક્તિ કરીને રથ ઉપર સડી ગયો ભીમ. સડ્યો જી. તવ રથ ભાંગ્યો ને મરણ પાયમાં, જોડેલા તો ખારજી. તો ખાર એટલે ઘોડા, ઘોડા મરી ગયા. શકુની કેરો કાન જાલી, સોડિયા તમાસા શારજી. શાર થપાટ મારી, ધોલ કહીને આપણે. જમણું લમણું સૂજ્યું શકુનીનું, કટીકસી ભીમ બાંધજી. પોતાની માતાને ભીમે ઉપાડ્યા, ઉચકી લીધા ખાંધેજી. ખાંધે લઈ લીધા માને. દડબડ દોડ્યો ગયો એ આડો, પૂર્ણ પરાક્રમી કહાવ્યો જી. એક વૃક્ષ નીચે માતાને મૂકી સૈન્યમાં દોડ્યો આવ્યો જી. એ એક ઝપાટામાં એ સૈન્ય લઈને પડખે દોડ્યો આવ્યો. દુર્યોધન જોઈ વિસ્મય પામ્યો, ભીમભાઈઓ કને વાધેજી. સદેવની કુળ કટીએ લીધા, બે ભાઈ લીધા ખાંધેજી. પાસે લઈ લીધા કુંતા માને ને ચારે ભાઈઓને ભીમે. સારેને ઉસકી ત્યાંથી નાઠો, સૈન્ય તણો કોટ ભાંગીજી. માત કને ભ્રાંત મૂક્યો, વઢવાની રઢ લાગી જે. સુરો પૂરો એ સૈન્યમાં આવ્યો, રક્ત થયા છે લોચનજી. નથી એવામાં આવ્યો શકુની મામો, બોલ્યો દુર્યોધનજી. દુર્યોધન કે શકુની મામા નથી આવ્યા, એને ખબર પડી ગઈ કે કાંઈક ભીમે કંઈક કાવતરું કર્યું એમ. કેમ થયું મામા? તો મામો બોલ્યો, વૈતરું પડ્યું બમણું જી. જાડો એની માને લઈ ગયો ને જો મારું જમણું લમણું ભાંગ્યું જી. મારું જમણું લમણું ભાંગી નાખ્યું કે જાડો એની માને લઈ ગયો. દુર્યોધન કહે યુદ્ધ જાલો, ફરી નહીં મળે લાગજી. મામો કહે તમે યુદ્ધ માંડો, લીધો છે મેં મારો ભાગજી. તમે હવે યુદ્ધ કરો, મેં મારો ભાગ લઈ લીધો. કુંતાને લઈને ગયો હતો ને અને માર ખાઈ લીધો, એટલે કે મેં મારો ભાગ લઈ લીધો, હવે તમે યુદ્ધ કરો. શકુની સટકી ગયો. કહીને પૂઠળ ઊભો તવ બોલ્યો નરનાથજી, સુરે જુઓ સો યોદ્ધા મારા, કયું સો કીધો હાથજી. એટલે કોઈ પ્યા સૈન્યના યોધા દુધુભીના દગડ ગડિયાજી. આયુધ સર્વ હાથમાં લીધા, ભીમ પર તૂટી પડ્યાજી. ભીમ ઉપર તૂટી પડ્યા.
સારે દિશાથી યુદ્ધ સલા સલાવ્યું, ક્રોધ રહ્યો છે વરસીજી. ભીમના ઉપર ગોળા ફેંકે, ભાલા બાણ ને ફરસીજી. ભીમ ઉપર હવે યુદ્ધના બધા હથિયારો ફેંકે. ગુપ્તી ગેડીને ગદાઓ નાખે, મેઘધારા જેમ વહેસેજી. આડો અવળો કૂદે વૃકોદર, આયુધ સુકાવી દેશે જી. આડો અવળો ભીમ કૂદે ને એના યુદ્ધને સટકાવી દે છે. બને તેટલું બળ જ કરતો, ક્યાં ક્યાંક દ્રષ્ટિ રાખે જી. એક તરફની સોટ સુકાવે પણ બીજો વીંધી નાખે જી. એક બાજુની સોટ સુકાવી દે તો એને બીજો વીંધી નાખે. આયુધ વાગે અંગ વિશે, માર પડ્યો મહામાઠોજી. નંદન એટલે ભીમ ત્યાંથી ભાગ્યો. ઠોજી દુર્યોધન કહે પુઠળ પડો, નાસીને ક્યાં જાય જી. દયાન ધારો ને ઠેર મારો, થવાનું હોય તે થાય જી. દુર્યોધન કહે છે એના સૈન્યને. તો પૂઠે પડ્યા સૈન્યના યોદ્ધા, દોટે દેતા મારજી. ભીમે જાણ્યું કે શું કરું હવે, હાથ નથી હથિયારજી. ભીમ કે હવે હું કરું, મારા હાથમાં હથિયાર નથી. ઓરે વિશ્વંભર આયુધ આપો, માનું તમારો પહાડજી. જો એવા યુદ્ધમાં એણે ભગવાનને યાદ કર્યા. ભગવાનને યાદ હાસા દિલથી કરો ને તો ભગવાન આપણું કામ જરૂર કરે, કરે જ. એટલામાં ભીમે દ્રષ્ટિએ દીઠા આમલીના બે ઝાડજી. તે બે વૃક્ષને બાદ ભીડાવી પૂર્ણ પરાક્રમ માંડાજી. બળ કરીને હસમસાવી સમૂળા ખેસી કાઢ્યાજી. પછી બે ભુજમાં બે વૃક્ષ ઝાલ્યા, મેઘનાદે ગડગડિયો જી. મરવું ધારી નેત્ર મીસીને સૈન્યમાં સપાટે પડ્યો જી. પાસો ન પડતો યોદ્ધાને નડતો, નામ રૂડે કે ભૂંડેજી. રાતો તાતો મહામદ માતો, જાડે ને જાડે ઝૂડેજી. કોઈને ઢીસણ કોઈને કોણી, કોના પાટુથી પ્રાણજી. જ્યાં ભીમસેનનું ઝાડ પડે ત્યાં સો બસોનો ઘાણજી. ભીમનું જ્યાં ઝાડવું પડે ને ત્યાં સો બસોનો ઘાણ વાળી દે. કંઈક થાકેલા ને કંઈક અધકસરા, પડેલા પાડે પોકજી. મારે દેખીને ત્રાસમાં પામી નાઠું સૈન્યનું લોકજી. સૈન્યમાં હતા ને એ બધા ભાગી ગયા. રાજા કરણજી એકલો દુર્યોધન રહ્યો, એના હાથીના જાલ્યા શરણજી. એકલો દુર્યોધન રહ્યો, એના હાથીના પગ પકડ્યા ભીમે.
વૃકોદર વૃકોદરે વૃક્ષ ફેંકી દીધા, ગજ ઉપર બળ દાખ્યું જી. બે ભુજ બે પગ પહોળા કીધા, હાથીને સીરી નાખ્યો જી. હાથીના બે પગ પકડીને બે ભુજને બે હાથ પોળા કરીને હાથીને સીરી નાખ્યો. તો દુર્યોધન હાથી ઉપરથી ઢળીને પડ્યો હેઠો જી. વાયુનંદન દંત પીસીને હૃદય ઉપર સડી બેઠો જી. વાયુનંદન દાંત ભીડીને એના હૃદય ઉપર ચડીને બેસી ગયો. તવ દુર્યોધને હાથ જોડ્યા, આપોને જીવત દાનજી, ક્ષમા કરો તમે સાસાસો બંધો પાંડુ તણા સંતાનજી. પધારો ગામમાં, ક્યાં છે કાકી, સાલો તેડી ઘેર જઈએ જી. ભીમે જાણું મૂર્ખ જન છે, આજ તો જવા દઈએ જી. ભીમ કે આ તો મૂર્ખ લાગે કે આજે એને જવા દઈ. કાકી ક્યાં છે? કે મોત નજીક આવે ને તે શરમ ન હોય કાંઈ, તે બે શરમ થઈ જાય, જીવવા હાટું કાંઈ પણ બોલ દે. એટલે અટાણે એ સીધો ડાયો ડમરો થઈ ગયો ને કાકી ક્યાં છે એમ પૂછ્યું ને હવે તમે બધાય ગામમાં આવો એવું કીધું. હવે પાંડવોને ગામમાં બોલાવે છે દુર્યોધન. હા, વલણા એમ કરી ઊભો થયો, ધારી દયા મન સાત. વલ્લભ વધે દુર્યોધને ઉઠી જાયલ્યો હાથ. ઉઠીને એનો હાથ પકડ્યો કે હાલો હવે ગામમાં તમે બધા લઈ જાય છે. બસ એટલું કહી અને આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો ફરીને મળશું આપણે બીજા વિડીયામાં. તો તમને બધાને ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં આપણી ચેનલ છે, એમાં પણ Manjulaba Ni Vartao જ છે. હાલો તો જય સ્વામિનારાયણ.